ગંગાજળિયા પોલીસે મામાના ખાણિયા વિસ્તારમાં આવેલા વખારમાંથી સોપારીની ચોરી કરનાર બે ઈસમોને ઝડપી લીધા. મામાના ખાણિયા વિસ્તારમાં આવેલા સોપારીના ગોડાઉનમાંથી ચોરી થઈ હોવાની પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જે ફરિયાદના આધારે ગંગાજળિયા પોલીસે તપાસ હાથ ધરી હતી, જેમાં ચોરીમાં સંડોવાયેલ આમિરભાઈ ઉર્ફે દત્ત ગનીભાઈ હમદાણી અને સુલતાનભાઈ ઉર્ફે અકરમભાઈ જમાલભાઈ અજમેરીને તમામ મુદ્દામાલ સાથે ઝડપી લઈ ચોરીનો ભેદ ઉકેલ્યો હતો.
આશીષ.
હા સાહેબ.